સુરેન્દ્રનગરમાં મહારાણા પ્રતાપની પ્રતિમા સ્થાપિત કરવા રાજવી પરિવારોએ માંગ કરી. મહારાણા પ્રતાપની પાંચસો પંચ્યાસીમી જન્મ જયંતિની ઉજવણી કરાઈ. મહાનગરપાલિકા દ્વારા યોગ્ય નિર્ણય કરી મહારાણા પ્રતાપની પ્રતિમા સ્થાપિત કરી તે પ્રકારની માંગ કરવામાં આવી. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા વઢવાણ ખાતે એકત્રિત થયા હતા. રાજવી પરિવાર પણ મહારાણા પ્રતાપની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી.
મહારાણા પ્રતાપની જે જન્મ જયંતિ છે, તો આપણે બધા ભેગા થયા છીએ અને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કરણી સેનાનું કે આ આટલું સરસ આયોજન કર્યું છે. અને અમારી માંગ એવી છે કે અહીંયા સર્કલે મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ અહીંયા રાખવામાં આવે અને સારું સ્ટેચ્યુ બને એ અમારી લાગણી છે. અને મહારાણા પ્રતાપ તો બધાએ ઓળખે છે, આખું ભારતનું રતન છે, તો મહારાણા પ્રતાપની અહીંયા સ્ટેચ્યુ સરસ રીતે બનાવે એ અમારી માંગણી છે. અને હું ખૂબ ખૂબ બધાના કરણી સેના અને ક્ષત્રિય સમાજનો આભાર વ્યક્ત કરું કે આટલું સરસ આયોજન કર્યું મહારાણા પ્રતાપની.